બધા આજે 24 કલાક બંધ રૂમમાં રહેવાનો, તેનો વીડિયો આવી જશે ટૂંક સમયમાં. તો ચલો, અહીંથી સ્ટાર્ટ કરીએ આપણે 24 કલાકની ચેલેન્જ રહેવાનો. તો ચલો, જાઓ, આ બંધ રૂમ જોઈ લો. આ ખાલી ડૂસો જ છે, આમાં કંઈ નથી. આમાં હોવાનું હાઈને ક્યાં રાખીશું? જોઈ લો, અટાણે તો અહીંયા બેસ્યો, અહીંયા ચાલે. તો ચલો, જોઈ લો, આખો ખંડરે ખંડરે છે. 24 કલાક આ બંધ રૂમમાં ને સપોર્ટ કરજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. બને એટલો સપોર્ટ કરજો. તો ચલો, થોડુંક અભીને લીલા નાખ દો, પછી આપણે ચેલેન્જ સ્ટાર્ટ જ છીએ અટાણે. તો ચલો, બને ત્યાં સુધી સપોર્ટ કરો અને લાઈક કરો. બને તેટલો સપોર્ટ કરજો. જો બાયણું બંધ કરી દીધું. હવે આમાં અહીંથી બરાબર જ નહીં નીકળવાનું. જમવાનું બપોરે અહીં આવી જશે, તો એ ચિંતા ના કરતા. 24 કલાક અહીંયા બેસવાનું. ને જોઈ લ્યો, આખો ખંડે ફંડે છે. આમાં કેમ જાશું, આમાં રહેવું? તો આમાં જી આગળ એક્સપેરિમેન્ટ આવે, જોજો આમાં શું શું અખતરા છે, જોઈ લ્યો. તો ચલો, જોઈ લ્યો, આ ડૂસો છે, આ બધા જોઈ લ્યો છે ને, જાઓ. તો ચલો, આગળ આગળ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારો અખતરા છે. પાણી પીવાનું મગાવું, ફોન કરીને મગાવું. જો હા, પાણી લેતા ભૂલી ગયો ઝટઝટમાં ને. તો અહીંયા ચલો, ચોખ્ખું કરી નાખીએ. સૈનને સુવાનું ક્યાંક ગોઠવીશું આમાં ક્યાંક ને, જોઈ લ્યો. તો ચલો, આગળ કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. બને એટલે સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ. અને વીડિયો 24 કલાક બંધ રૂમમાં આવી જશે, તો બને એટલે સપોર્ટ કરજો. આમાં ક્યાંય બહાર બહાર નીકળવાનું નથી. આ મારો અક્ષર ને આ તો પાઠકનો અક્ષર, જે પાઠકનો ને આ કે મારો. બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરજો ને સપોર્ટ કરતા રહેજો. ને 24 કલાક બંધ રૂમમાં બને એટલો સપોર્ટ કરજો. તો ચલો આગળ.
જોઈ લ્યો, એટલે અટાણા અંદર ને આમાં બફાર ગરમી થાય, ગરમી થઈ જતા ને એરિયા જોતા આમાં બધે. હવે આ એક દિવસ તમને અટાણે કહી દઈશ તો તમે સબસ્ક્રાઈબ નહીં કરો. એક દિવસ આવશે ઓલો એક્સપેરિમેન્ટ વીડિયો, તો એ જોવાનું ચૂકતા નહીં. મારી આઈડી છે યુટ્યુબની Pathak Jigar. પહેલાં પાઠક છે, પછી જીગર. જોવાનું ચૂકતા નહીં. આમાં ગરમી બહુ થાય, જોઈ લ્યો. હવે તો આમાં ડૂસો ઘાલી દીધો. હવે તો ને હા, પાડોશીનું ઘર જોઈ લ્યો, જોઈ લ્યો. તો આમાં આવા તમે અખતરા 24 કલાકનો બંધ રૂમમાં કરતા નહીં. એક્સપેરિમેન્ટ 24 કલાક બંધ રૂમમાં ના કરતા, શું થાય એ તમને ખબર પડે. આમાં મેં તો 24 કલાકના જ સવારના 8 વાગ્યેથી લઈ લીધો, કાલ સવારના 8 વાગે. તો હજી આમાં ને આમાં જાઉં ને અહીંયા ભીં છે તે બાયણા ખોલ નાખે મારા ઠીકા છે. તે આ બાયણું એ જો હમણાં બંધ કરી દઈને જોજો, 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 હે ને જોજો, જોઈ લેજો. મારો હાથ આમ છે, જોઈ લેજો, જોઈ લેજો, ખોલી નાખ્યું ને. આવા એક્સપેરિમેન્ટ ના કરતા. મારે નીકળવું, હવે નીકળવું સવારના, કાલ સવારના 8 વાગે, ત્યાં સુધી તો નહીં નીકળાય. તો તમે 24 કલાકનો ચેલેન્જ કરો તો પટમાં કરજો, ક્યાંક વાડિયા બનાવ્યો. હું તો હવે આના પછીનો 24 કલાકનો ચેલેન્જ એક્સપેરિમેન્ટ બનાવી જોજો. ને આજ સાંજના આમાં હજી જમવાનું આવશે ને બે ત્રણ મેગી લઈ આવ્યો. તો મેગી આજ સાંજના કંઈક જોઉં, સાંજના મેગી બેગી ખાઉં કંઈક, નકર બપોરે જમવાનું ફોન કરી ઘરેથી તો આવી જશે. મારું ઘર અહીં એક બે ગલી મૂકીને જ છે, તો ઘરેથી ફોન કરીને તો ઘરેથી આવશે. તો જોવાનું ચૂકતા નહીં મારો વીડિયો. યુટ્યુબમાં Pathak Jigar લખજો અને વીડિયો જોઈ લેજો. તો આગળ કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો. ને આ વીડિયો કાલે સાંજના 7 વાગે આવશે, તો જોવાનું ચૂકતા નહીં. યુટ્યુબમાં લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. ને આમાં તમારાથી ચેલેન્જ કરાતા કરાઈ ગયો, હવે કોઈ દી ના કરાય. ને જોઈ લ્યો, હમણાં લાઇટ ઓફ કરી દે તો કંઈ નહીં દેખાય તમને, અંધારું દેખાય. જોઈ લ્યો, મારે ચેલેન્જ કરાતા કરાઈ ગયો. હવે આવો કોઈ દી ચેલેન્જ ના થાય 24 કલાકનો. બધાને કોમેન્ટ હતી, ભાઈ તમે 24 કલાક બંધ રૂમમાં કરો. આમાં ને આમાં જ છું, એટલે તમને એવું લાગશે નીકળે, કાંઈ નીકળતો નથી. માં જરૂર દેખાતો તો ને જો માં હે ને આમાં ઓલો સામે છે ને એ છે, ત્યાં આગળ તાળું માથે માર્યું તો ક્યાંયથી નહીં ટપાય. જોઈ લ્યો, સવારે જ છે હજી તો ક્યાંયથી નથી નીકળાય ભાઈ. અને આમાં ગરમી થઈ. આ બારી છે અહીંયા બાજુમાં, ત્યાંથી પવન આવે, આવે તો આવે ઓછો. એમાં હું ઘાટ લેવા જાઉં છે ને. આ તો હવે તમારી બધાની ફરમાઈશ છે ભાઈ, 24 કલાક બંધ રૂમમાં બનાવો. ભાઈ, આવી જશે 24 કલાક કાલ સાંજના 7 વાગે, તો જોવાનું ચૂકતા નહીં. બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, હવે હું મારે ઘરે ફોન કરો, પાણીની બોટલ અહીંયા આપી જાઓ. તો અહીંયા જ રહેવાનું છે. અહીંયા બેસ્યું અટાણે તો થોડીક વાર. લઈ લ્યો. આ પુત્રી, આ ભૂતરી આપણે સામું દાંત કાઢે, ભૂતરા જાય ત્યાં હતી. લઈ લ્યો. જો આ આઈસ્ક્રીમ, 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 ઓલી આપણે સોન પાપડી, આ ગુલાબ જાંબુ. તો આ એનું છે. આપણે આવ્યું તો ઓલું ખાંડમાં, ખાંડના ડબ્બામાં, તો એમાં આવ્યું હતું. તો મારો વીડિયો કાલ સાંજના 7 વાગ્યા સુધીમાં આવી જશે, તો જવાનું ચૂકતા નહીં, લાઈક કરજો. થોડોક ભીંને લીલાવો નાખ દઉં પાછો. અહીં માથા મારે મને, બાર બાર નહીં નીકળાય, એટલામાં એટલામાં જ રહેવાનું છે એટલામાં. તો ચલો, 24 કલાક બંધ રૂમમાં કરી નાખીએ. તો બધાને ફરમાઈશ છે ભાઈ, તમે 24 કલાક બંધ રૂમમાં કરો, તો તમે કરી નાખશું ભાઈ. તો ચલો, અહીંયા હવે ચેલેન્જ થઈ જશે. કાલ સાંજના 7 વાગે આવશે આ ચેલેન્જ વીડિયો, તો જોવાનું ચૂકતા નહીં. જોઈ લ્યો, આમાં ડૂસો જ છે, જોઈ લ્યો. જરૂર હું તમને સડીને બતાવું. હવે માથે ડૂસો. આમાં ક્યાંયના અટાણે એક્સપેરિમેન્ટ ન કરાય. આમાં હરફ ઇન્દ્રાય છે ને, તો એ કરશે. 24 કલાકનો ચેલેન્જ ચાલુ જ. આપણે તો બંધ રૂમમાં 24 કલાક રહેવાનું જ છે. જે થવાનું એ થાય. આ જ ભાઈડો તમારો 24 કલાક ચેલેન્જ પૂરો જ કરીને રહે ને પૂરો જ કરશે. બને એટલો ખીલા ઉપાડ લેવાના. થઈ ગયો. આમાં માથે છે, હા, ડૂસો નહીં જ. હે લ્યો, થોડોક માથે ચડી જાવ જ. હે લ્યો, અહીંયા બેહવા જેવું છે. અહીંયા બેસીએ તો ના, આમ સામેથી હડફ ઇન્દ્ર આવી જાય તો શું કરું? જય જો, ચાલો હું ઝૂમ કરીને દેખાડ દઉં કેમેરો. તો તમે બને એટલો આવો 24 કલાક બંધ રૂમમાં ના રહેતા. ડૂસો હોય એમાં, આમાં હરફ ઇન્દ્ર હોય ને આમાં કંઈ નક્કી ના થાય. તો આ 24 કલાકનો ચેલેન્જ. અહીંયા જો હું બેઠો હતો ટાણે અહીંયા અને આ ચેલેન્જ તો કાલ સાંજના 7 વાગે વીડિયો આવશે, તો જોવાનું ચૂકતા નહીં, લાઈક કરજો.
જ્યાં ઉડતી છે ધનેડી તો તમને દેખાતી હશે. આ લાકડા આ બૈણાના ને આ તો આપણે વાત થઈ હતી એ જ છે. ને જોઈ લ્યો, આ આડિયું, આ આડી, ને આની માથે અહીં હિસકો બનાવવો, હિસકો બનાવી ને ઓલો કયો ટ્રેનિંગમાં આવે, ગોપાલ મારો પાલણીએ ઝૂલે ઝુલાવે, એ હવે નથી ગાઉં, કોપીરાઇટ આવી જશે યુટ્યુબમાં. તો વીડિયો કાલ સાંજના 7 વાગે આવે, બને એટલો જોજો, લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. ને જો આમ હમણાં કંઈક હોય તો ગોતો એવું ના જાઉં. ચાલો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જાઓ, આ લાકડું ક્યાંથી કરીને ક્યાં સુધીનું છે જો. તો આ સિંદરી છે, આ સિંદરી તો ના આવે, આ સિંદરી ના આવે. બને એટલો સપોર્ટ કરજો. મેં પાણીની બોટલનો ફોન કર્યો મારા ભાઈને, એ હમણાં આવે થોડીક વારમાં તો આપી જશે. તો પાણી પાણી પી બેસીએ. તો જોઈ લ્યો, આ બાયણું ખુલ્લું રાખું તો હાલે, આ ભીમ માથા મારે. ને આ વીડિયો કાલ સાંજના 7 વાગે આવે, બને એટલે જોજો ને લાઈક કરજો. ને જો આપણા બાસ્કુ નથી, આ ભૂતરા જેવીને આપણે જોઈ એ જ છે આપણી પાસે. તો બને એટલે જોજો. ને તો આ છાઈનને જમવાનું અહીંયા જ મગાવું, અહીંયા છુઈ અહીંયા છુવાનું છે આજ સાંજના. તો કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો, બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરજો. ને આ છાઈનના જોશો ગરમી છે જોતા થાય, હું તો આમાં હેરાન થઈ જશું, કંઈ થાય નહીં. એ તમારે તમે સૌ મારી હારે, પછી મારે શું વાંધો? 24 કલાકના વીડિયો તો આવત, તમે કયો એટલા બનાવી દઉં, તમે કહેવાનું, આમાં કંઈ હમ બમ નથી આપતો. તો 24 કલાકના વિડીયા તમે કહેશો એવા બનાવીશ. ને બધાને કોમેન્ટ આવી, ભાઈ તમે એમ કહો હું 24 કલાકના વિડીયો બનાવું, તો બંધ રૂમમાં 24 કલાકના વિડીયો બનાવો. કોક આવે, કોક આવે.
હમણાં કે 24 કલાક બંધ રૂમમાં મારો ઓલો આવે સબસ્ક્રાઈબર, તો મારે ઘેરે ગયો હતો, તો સબસ્ક્રાઈબર આવે 24 કલાક. ને તમે કયો એવો વીડિયો બનાવો, તમે કયો આવા વીડિયો બનાવી તો આવો વીડિયો બનાવો. ને બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો. તો ચલો હવે થોડીક ઘણું પંખી બંખી ગોઠવવાની વ્યવસ્થા કરી લઉં હું. તો અહીંયા ગોઠવીને તો અહીંયા પવન આવશે, અહીંયા જ ગોઠવું એટલે આમ પવન આવે. તો ચલો કન્ટિન્યુ બ્લોકમાં બની રહેજો. જય માતાજી, જય માતાજી. હું સોરી, અહીંયા પંખી ગોઠવી લઉં જો અહીંયા. તો બને એટલો સપોર્ટ કરજો. જો અહીંયા ગોઠવવાની છે, જો અહીંયા. તો બને એટલો સપોર્ટ કરજો. ને ચલો હું પંખીની વ્યવસ્થા કરું ને હું મળી રહી. જો આ ગરમી થાય એ તો મારા જ કાલ 24 કલાક, હજી કાલ સવારના 8 વાગ્યા સુધી આજ આખી રાત વિતાવવાની ને કાલ સવારના 8 વાગ્યા સુધી. તો ચલો હું પંખી અહીં ગોઠવી લઉં અહીંયા. તો હવે આને આમ હટાવી લઉં. તો ચલો આ હટાઈ ગઈ આમ, આને લાગે નહીં. આપણે આમ રખડવું આમ જવું હોય તો જો જોતા ઉડેથી જોતા ઉડેથી જોતા. તો ચલો બ્લોકમાં કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહેજો. બને એટલો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. આવા અવનવા વીડિયો તમારી સાથે લઈ આવીશ. તો બ્લોકમાં બન્યા રહેજો. અને 24 કલાકનો વીડિયો હું અહીંયા જ બનાવીશ, બંધ રૂમમાં જ. જોઈ લેજો, બંધ રૂમમાં જ છું. તો એ લ્યો ડૂસો એક્સપેરિમેન્ટ આવી છે 2-3 દી. આ વીડિયો કાલ સવારના 8 વાગ્યા સુધી અહીં રહેવાનું. ગરમી બહુ થાય, પંખા મગાવી લઉં ઘરેથી, ટેબલ ને કોઈ પંખી અહીં ચોંટી જશે ને એ મગાવી લઈશ. ત્યાં સુધી કન્ટિન્યુ બન્યા રહેજો ને બને એટલો સપોર્ટ કરજો, લાઈક કરો, શેર કરજો ને અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ Pathak Jigarને સબસ્ક્રાઈબ કરજો. ચલો હું ફોન કરી દઉં મારા ઘરે, તો અહીં આવે દઈ જાય. તો ચલો હવે બપોરે અહીં થોડીક હું પંખે રાખીને થોડીક સુઈ જાઉં, નીંદર ફૂલ આવે. તો અહીં સવારે વહેલો ઉઠી ગયો 6 વાગે. તો હવે અહીંયા આવી ગયો કયુંનો 8 વાગ્યાનો, ત્યાં અહીંયા હવે અહીંયા ને અહીંયા રહેવું જોઈએ, તો ગરમી બહુ થાય. ને ચલો બ્લોકમાં બન્યા રહેજો. તો કન્ટિન્યુ.
લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરજો. લ્યો, તમને દેખાડતો પાછું વિશ્વાસ નહીં આવે.
A few moments later.
જોઈ લ્યો, અટાણે વરસાદ ચાલુ છે, ભૂકા કાઢ્યા. જોઈ લ્યો, મારા હું તું કે હૂતો તો જોઈ લ્યો, ઓસીતાનો વરસાદ આવ્યો તે પાણી બધું અંદર આવ્યું. જોઈ લ્યો, જોઈ લ્યો, અહીં બેઠો તો આ ભીનો થઈ ગયો, આ તો મીડિયમ મીડિયમ થઈ ગયો. જોઈ લ્યો આ બધું. તો અટાણે આનો વિશ્વાસ તમે બને ત્યાં સુધી ના કરતા. જોઈ લ્યો, બને ત્યાં સુધી ના કરતા. વરસાદ ફૂલ આવ્યો ને ચાલુ છે. જોઈ લ્યો, તો હું અહીંયા ભીંજાઈ ગયો, પાસે પૈસા સવારને ઊભો તે સારું થયું ને. જોઈ લ્યો, આમાં ક્યાં અહીંયા બેસવા જેવી જગ્યા નથી અટાણે. 24 કલાક બંધ રૂમમાં વીતાવો વીતાવો, ભલે આમ માથાથી પાણી પડે, પડવા દ્યો, તો 24 કલાક બંધ રૂમમાં વિતાવું. ચલો, હવે થોડીક વાર સૂઈ જાઉં, પણ મળીશ સાંજના 5 વાગે, ત્યાં સુધી સૂઈ જાઉં.
2 hours later.
જોઈ લ્યો, ચા પાણી પી લીધા બસ, અને હમણાં ઉઠ્યો અને બેઠો તો તે વરસાદ બહુ આવી ગયો ને આ પાણી બહુ આવ્યું, એની હિસાબે નથી હોવાનું આજ. તો એ અહીંયા હોઈ ગયો હતો, અહીંયા હોઈ ગયો ને એ માલી ગયો. અટાણે સાટા ચાલુ જ છે, તે નીંદર નથી આવતી ને સાટા આવી નહીં, અંદર તો પાણી અંદર તો નહીં કરી શકે. જોઈ લ્યો, તો અહીં બેસ્યો ને મને એમ સપોર્ટ કરજો ને લાઈક કરજો. થોડીક વાર અહીં બેઠો તો અહીં ભાવે ઠંડી હવા આવે ને હવે અહીં બેઠો થોડીક વાર 5-10 મિનિટ, પછી સુઈ જાઉં. ઉઠી હવે જમવા ટાણે સાંજના જમવાનું આવીએ તો એમાં હું મારા ઘરેથી આવીએ ને તો એ ઉઠી. ચલો, ત્યાં સુધી thank you, like, share, સબસ્ક્રાઈબ કરજો. ચલો.
3 hours later.
જોઈ લ્યો, હવે સાંજ પડી ગઈ તો અટાણે સેટ ઉઠ્યા અને નીંદર બહુ કરી હતી. વરસાદ બહુ છે ને જોઈ લ્યો, હવે સાંજ પડી ગઈ. જોઈ લ્યો, તમને વિશ્વાસ નહીં આવતો હોય, સાંજના 8 વાગ્યા, 7:30, 8 હું સોરી. અને જોઈ લ્યો, સાંજ પડી ગઈ તો એ અટાણ વરસાદ ચાલુ છે ને વરસાદ બહુ છે. તો જોઈ લ્યો, જોઈ લ્યો, આ હિંચકો તમને નતો કીધો બાંધી. જોઈ લ્યો, હિંચકો બાંધો.
તમને મેં કીધું તો હિસકો બાંધવાનો છું, હિસકો બાંધ્યો. અટાણ સુધી સુઈ ગયો હતો, નીંદર અટાણે છે પીઠી ને નીંદર બહુ આવી ગઈ ને. ચલો હવે જમવા ટાણા મળો, ત્યાં સુધી પાછો સુઈ જાઉં. વરસાદ આવે ને ભીનો થઈ ગયો, ત્યાં સુધી સુઈ જાઉં. ચલો ગુડ નાઇટ, જય માતાજી, જય માતાજી. છોડી પછી મળીએ.
A few moments later.
જોઈ લો, હાંજ પડી ગઈ. તો અંદર અટાણે થઈએ તો હજી હાંજ પડી ગઈ. જમવાનું હમણાં આવે 5-10 મિનિટમાં. તો જોઈ લો, હાંજ પડી ગઈ. જો આમાં કંઈ દેખાશે નહીં અટાણે. જોઈ લો, આખું હવે ચોખ્ખું દેખાય ને જો દૂસરો. હવે ચલો સાંજ જમીને મળશું, ત્યાં સુધી એન્ડ આપીએ. જોઈ લ્યો, સાંજ પડી ગઈ. જોઈ લ્યો, અંધારું દેખાતું હશે તમને. તો ચલો સાંજના મળીએ જમીને. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચલો જમી લીધો, તો હવે સૂઈ જાઉં. હા, સવારે 8 વાગે મળીએ સવારના. તો સવારમાં મળીએ. તો ચલો બાય, ગુડ નાઇટ. તો સવારમાં મળીએ 8 વાગે.
The next day.
Good morning, કેમ છો બધા મોજમાં? જો આપણી હવે સવાર પડી ગઈ ને 8 વાગી ગયા, તો આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો. તો હવે બ્રશ બ્રશ કરી નાસ્તો કરી લઈએ. જોઈ હવા પડી ગઈ, હવા પડી ગઈ. એટલે એ જ રૂમ છે ને. હવે આપણો ચેલેન્જ અહીં પૂરો થાય. તો હવે 24 કલાકનો બીજો વીડિયો આવશે, તે હું તમને એક દી અગાઉ કહી દઈ. તો હવે ચલો બાય, બીજા 24 કલાકના વિડીયોમાં મળીએ.